આઈ જી ચિરાગ કોરડીયા સતોડીયો રમ્યા, શેરી રમતોએ દેશી ઓલિમ્પિક જેવો માહોલ સર્જાયો. ભારતના ગ્રામ્ય લોકજીવન સાથે જોડાયેલી હાલ વિલુપ્ત શેરી રમતોના આયોજનથી ભુજનું લાલજી રૂડા પિંડોલિયા રમત ગમત મેદાન ગુંજી ઉઠ્યું હતું. આતશબાજી અને ભાગ લેનારના કૌશલ્યથી દેશી ઓલિમ્પિક જેવો માહોલ ઊભો થયો હતો. આઈજી શ્રી કોરડિયાએ ભૂલી બિસરી યાદોને જીવંત કરવા બદલ કચ્છી લેવા પટેલ સમાજને બિરદાવ્યો હતો. મશાલ પ્રાગટ્ય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વાઘેલાએ કર્યું હતું. ગીલી દંડા, ડેરી, સોનાનો રૂમાલ, કાંચિકા, સંતોડિયો સહિતની 21 જેટલી શેરી રમતોને સમાવિષ્ટ કરતો રમોત્સવ ભુજના લેવા પટેલ મેદાન પર માતૃશ્રી રતનબેન દેવજી વરસાણી કુમાર વિદ્યાલય અને કચ્છી લેવા પટેલ કુમાર વિદ્યાલયના ઉપક્રમે યોજાયો હતો. સવારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બી.એમ. વાઘેલાએ મશાલ પરેડ શરૂ કરતા કહ્યું હતું કે આ પહેલ દૂર સુધી જશે. હું રાજ્ય સરકાર શિક્ષણ વિભાગમાં પણ આવા આયોજનો માટે પ્રયાસ કરીશ. જીવન મૂલ્યો માટે પોષક હોવાનું કહી ટીમ સમાજને બિરદાવી હતી. રમત ઉત્સવ પ્રારંભની જાહેરાત કરતા અધ્યક્ષ ગોપાલભાઈ ગોરસિયાએ જૂની યાદો તાજી કરી હતી. મોભી અરજણભાઈ પિંડોરિયાએ પણ મૂળને ન ભૂલવા કહ્યું હતું. મોટી ઉંમરના વ્યક્તિઓ પણ જોડાયા હતા. ઇનામ વિતરણ સમારોહ. કચ્છ બનાસકાંઠા સરહદ રેન્જના આઈજી ચિરાગભાઈ કોરડિયાએ પોતાને બચપણ યાદ આવી ગયું એમ કહી સંસ્મરણો વાગોળ્યા હતા. એમણે આવા વિશેષ આયોજન માટે ગોપાલભાઈ અને વેલજીભાઈને અભિનંદન આપ્યા હતા. પ્રારંભે શેરી રમતોના વિચાર બીજ માટે સંસ્થાના પૂર્વ છાત્ર નીતિનભાઈ કેરાએ લંડન ભારાસર ડેલ્ટા એન્જિનિયરિંગની નોંધ લેવાઈ હતી. સમાજ પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, શિવજી છભાડિયા, મંત્રી કરસન મેપાણી, મનજી પિંડોરિયા તેમજ ડોક્ટર દિનેશ પાંચાણી, રવજી ખેતાણી, હરીશ સૂર્યવંશી, હંસા હરસિયાણી, મનીષા પટેલ, રસિક વેલાણી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટી ધનસુખ સિયાણીએ રમતની ભેટ માટે 11 લાખ રૂપિયા જાહેર કર્યા હતા અને સમગ્ર આયોજનમાં ચાવીરૂપ ભૂમિકા ભજવનાર ટ્રસ્ટી વસંત પટેલ, સંયોજક રામજી સેંઘાણી તેમજ આચાર્ય કોમલભાઈ ઠક્કર, ભરતભાઈ જોશી, ગૃહમંત્રી સચિનભાઈ વાગડિયા તેમજ મેહુલભાઈ જોશી, જેતાભાઈ રબારી, પારસભાઈ ચૌધરી, રમેશભાઈ રાબડિયા વિશેષ સન્માન કર્યું હતું.